એક રંગપુર ગામ હતું. રાતના અગિયાર વાગ્યા હતા. ગામ આખું સૂતું હતું, પણ માં શારદા અને દીકરા રમેશને ઊંઘ ન આવી રહી હતી. તેઓ હોલમાં સોફા પર બેસી ટીવી જોઈ રહ્યા હતા. રમેશની પત્ની અનામિકા ગર્ભવતી હતી. સવારથી સાંજ સુધીમાં તે ઘરના તમામ કામો કરીને ખૂબ જ થાકી ગઈ હતી. તેથી જ તે બેડરૂમની નીચે જમીન પર સૂઈ ગઈ. ખાટલામાં તેની પાંચ વર્ષની દીકરી નીતા સૂતી હતી. માથામાં દુખાવાના કારણે અનામિકા તેને કપડાથી બાંધી દે છે. તેના ગાલ પર હાથના પંજાના નિશાન હતા, પરંતુ તેના હાથ જોઈને તેને ખૂબ જ ખરાબ લાગ્યું. તે પોતાની જાતને કહે છે, હે ભગવાન, ફરી વખત જન્મ આપો તો મને સ્ત્રી ન બનાવતા, મને પુરુષ રૂપમાં પણ જન્મ ન આપતા. જો આવું થવું શક્ય ન હોય તો મને હે ભગવાન ધનવાન છોકરી બનાવીને જન્મ આપજો, કારણ કે દહેજના લીધે મારે સાસુ અને પતિથી દુઃખ સહન ન કરવું પડે. મારું જીવન એક રાણી જેવું હોય જે સૌથી શ્રેષ્ઠ છે. પ્રાર્થના કર્યા પછી અનામિકા તેની આંખો બંધ કરે છે અને ધીમે ધીમે સૂઈ જાય છે. સોફા પર બેસી રહેલી શારદા ઘડિયાળ તરફ જુએ છે કે સમય એક એક બે શૂન્ય વાગી રહ્યો છે. પછી માં અને પુત્ર તેઓ ધીમે ધીમે બેડરૂમમાં જાય છે જ્યાં અનામિકા સૂતી હતી. ઊંઘમાં બેભાન હતી. માં અને દીકરો પણ જઈને તપાસ કરે છે કે શું અનામિકા ખરેખર ગાઢ નિંદ્રામાં છે કે નહીં. બંનેને લાગે છે કે અનામિકા ઊંઘી નથી રહી, તે ઊંઘવાનું નાટક કરે છે. પછી શારદા કહેવા લાગી, બેટા રમેશ, તો તેના પગ પકડ, હું તેનું કરું દબાવવું છું. શ્વાસ ન લેવાને કારણે ઝટપટાવશે અને પોતે જ મરી જશે. પછી આપણે તેને ખેતરમાં જઈને ફેંકી આવીશું. ગામના લોકોને લાગશે કે તેને આત્મહત્યા કરી લીધી છે. રમેશ તેની માં શારદાને કહે છે, માં, હાથનો ઉપયોગ કરશે નહીં, અન્યથા ઘણી વખત શરીર પર આંગળીના નિશાન રહેશે. જો તેના પિતા રઘુપતિને કોઈ પણ રીતે શંકા જશે તો તે પોસ્ટમોર્ટમ કરાવશે, પછી સાબિત થશે કે અમે માર્યા છે. શારદા કહે છે, જો આમ થશે તો આપણને જેલ થઈ જશે. પછી રમેશ કહે છે કે હું એક ઓશિકાથી તેના પગ દબાવું છું અને તમે બીજું ઓશિકું લઈ તેનો ચહેરો દબાવો, આ સારી વાત છે. ચાલો રમેશ પણ આવું જ કરીએ. એક ઓશિકું લે છે અને બીજો ઓશિકું તેના માં શારદાને આપે છે. પછી બંનેએ મળીને અનામિકાના જીવ લેવાનો પ્રયાસ કર્યો. પછી અચાનક અનામિકાએ તેની આંખો ખોલી. તેને જોઈને બંને આશ્ચર્યચકિત થઈ ગયા અને એકબીજાની સામે જોવા લાગ્યા. અનામિકા તેની સાસુ અને પતિને કહેવા લાગી, વધારે દહેજના કારણે તમે લોકો મને ખૂબ મારો છો, મને ઘણું દુઃખ આપો છો અને એક ટાઈમનો પણ ભોજન આપતા નથી.
આ બધું હું એટલા માટે શું કરું છું કે ફક્ત તમે લોકો મારી દીકરીને બે ટાઈમનું ભોજન આપો છો, પણ આજે તમે લોકો મારો જીવ લેવામાં થોડીક પણ જીજક ન લાગી. તે જાણવા છતાં પણ કે મારા પેટમાં એક બાળક છે, એ જાણીને મારો જીવ લેતા ખચકાયા નહીં. આ પછી મારે અહીં રહેવું યોગ્ય નથી, હું આ સમજી ગઈ છું. પછી તેની સાસુ શારદા કહેવા લાગી, શું તમે અમને ઘર છોડવાની ધમકી આપો છો? ના સાસુમાં, આમ તો હું જતી રહીશ, પણ જતા પહેલા હું એક વાત કહેવા માંગુ છું. તમે બંગડી અને બિંદી પહેરેલા મુવાળા માણસથી ઓછા નથી. આવી વાતો સાંભળીને શારદાને ખૂબ ગુસ્સો આવે છે અને તે અનામિકાને થપ્પડ મારે છે. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેના આંસુના બે ત્રણ ટીપા ગીતા પર પડે છે. તે ઊંઘમાંથી જાગીને જોવા લાગે છે. શારદા ઝડપથી અનામિકાને મારવાનું બંધ કરે છે. તેના ગાલ લાલ થઈ ગયા છે. અનામિકા સખત પ્રયત્ન કરે છે, આમ છતાં તેના આંસુ રોકાતા નથી. તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા છે. નીતા ધીમે ધીમે બધું સમજે છે. નીતા તેની માં અનામિકાને કહે છે, માં, દાદી અને પપ્પા તમને મળીને મારે છે. ના ના દીકરી, તેઓ કેમ મને મારશે? નીતા પલંગથી ઉતરીને બાથરૂમ તરફ જાય છે. પછી અનામિકા તેની સાસુ અને પતિને કહે છે, ખબર નહીં મારું કેવું નસીબ છે, માં લક્ષ્મી પણ અમીર લોકોના ઘરમાં જ રહે છે. તે મારા જેવી ગરીબ વહુના ઘરે આવતી પણ નથી. ભલે હું તેને રોકવાનો ગમે તેટલો પ્રયત્ન કરું, પણ કોઈક રીતે તે મને છોડીને જતી રહે છે. હા, માં લક્ષ્મીને પણ પણ માત્ર અમીર લોકો જ પસંદ છે. તેને દુર્ગંધવાળા ગરીબ લોકો બિલકુલ પસંદ નથી. પછી તેઓ લાંબા સમય સુધી તેમની સાથે કેમ નથી રહેતા? કારણ કે તમારા જેવા લોકોને જેટલું પણ ધન હોય તે ઓછું પડે છે અને વધારે જોઈએ છે. તમે હંમેશા વધુ માંગો છો. હું મારી દીકરીને લઈ જઈશ, મને મારીને તમે પાપ પોતાની માથે કેમ લેવા માંગો છો? આ રીતે અનામિકાએ સાસુ અને તેરા પતિને કહ્યું. પછી જ્યારે નીતા બાથરૂમમાંથી પાછી આવી ત્યારે તેના કપડાં ઠેલમાં ભર્યા અને નીતાને લઈને ઘરમાંથી બહાર નીકળી ગઈ. રમેશે મોઢા પર દરવાજો બંધ કર્યો. નીતા કહે છે પણ તે જવાબ આપતો નથી. તે બંનેમાં દીકરી ચાલતા ચાલતા ગામમાંથી બહાર નીકળી જાય છે. જ્યારે તેઓ જંગલના રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે વીજળી અને જોરદાર પવન સાથે વરસાદ શરૂ થાય છે. વીજળી અને વરસાદથી પોતાને બચાવવા માટે તેઓ એક મોટા ઝાડ નીચે સંતાઈ જાય છે. એટલામાં એક વૃદ્ધ મહિલા તેમની પાસે છત્રી લઈને આવે છે. ગર્ભવતી અનામિકાને જોઈને તે તેને પોતાની ઝૂંપડીમાં લઈ જાય છે. તેણી કહે છે કે ઝૂંપડી તેની છે અને તે નજીકના લક્ષ્મી દેવી મંદિરમાં કામ કરે છે. પછી અનામિકા તે વૃદ્ધ મહિલાને કહે છે કે તે તેના માટે પણ કામ શોધો. આ સાંભળીને મહિલા કહે છે કે લક્ષ્મી દેવી મંદિરમાં સીડીઓ સાફ કરવી પડશે અને બિંદી પહેરવી પડશે. અનામિકા કહે છે, હું મારી દીકરીને બે વખતના ભોજન માટે કોઈ પણ કામ કરવા તૈયાર છું. આવું કહીને ગર્વ અનુભવવા છતાં તે તેની પુત્રી નીતાને પોતાની સાથે લઈ લક્ષ્મી દેવી મંદિરે જાય છે. નજીકના પડમાંથી પાણી લાવીને તે મંદિરની સીડીઓને સાફ કરે છે અને શણગારે છે. તે જ સમયે તે મંદિરમાં ભક્તો દ્વારા આપવામાં આવેલ પ્રસાદ ખાય છે અને દિવસો પસાર થતા તે દાન દક્ષિણના પૈસા બચાવે છે. એક દિવસ તે ખૂબ જ બેચેની અનુભવે છે અને મંદિરમાં જઈ શકતી નથી. તે ઘરમાં પલંગ પર સૂતી હતી. નીતા દેવી લક્ષ્મીના ચિત્રની સામે હાથ જોડીને કહે છે, હે દેવી લક્ષ્મી, મારી માને તાવ આવ્યો છે, કાળજી લેવા માટે અહીં કોઈ નથી. હું નાનો બાળક છું, મને ખબર નથી પડતી કે શું કરવું, એટલે જ આજે મારી માં મંદિરની સીડી સાફ કરવા આવી શક્યા નથી. ગુસ્સે થશો નહીં. પ્રાર્થના દરમિયાન માં લક્ષ્મી ત્યાં પ્રગટ થાય છે અને એક દાસીના વેશમાં તે અનામિકાની સેવા કરે છે. તેણીની શક્તિથી તે અનામિકાના તાવને દૂર કરે છે. અનામિકાએ તેની આંખો ખોલી અને તેની સામે જોયું. તેણીને લાગે છે કે માં લક્ષ્મી પોતે ત્યાં આવીને તેની સેવા કરી છે. તેથી જ તે પ્રાર્થનામાં કહે છે, મને ક્ષમા કરો દેવીમાં, મેં તમારા વિશે ખોટું વિચાર્યું હતું. તમે અહીં સાબિત કર્યું કે ગરીબ હોય કે અમીર, તમારા માટે દરેક એક સમાન છે. બસ અમે તમને કેવી રીતે ઈચ્છીએ છીએ તે એક મોટી વાત છે. માં, કૃપા કરીને મને મારા ખોટા શબ્દોને કારણે માફ કરો. તેણીએ દેવી માની માફી માંગી. દેવી લક્ષ્મી તેને સોનાથી ભરેલો એક ઘડો આપે છે, જેનાથી તે જીવિકા ચલાવી શકે, અને પછી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યારથી અનામિકા તેની પુત્રી નીતાની સંભાળ રાખે છે અને ખુશીથી જીવે છે. આવી જ રીતે ધીમે ધીમે સમય પસાર થતો રહ્યો. અહીં શારદા અને તેના પતિ રમેશને જાણ થઈ કે અનામિકા પાસે ખૂબ જ ધન છે અને ગામની પશ્ચિમ દિશામાં જંગલ તરફ એક ઝૂંપડીમાં રહે છે અને તે લક્ષ્મી મંદિરમાં નિયમિત કામ કરે છે.
અને અમિકા પાસે ખૂબ ધન છે. તે સાંભળીને લાલચી સાસુ અને તેનો પતિ તેની શોધમાં નીકળે છે. શારદા તેના પુત્ર રમેશને કહે છે, દીકરા, આપણે અનામિકા પાસેથી બધું ધન લઈ લઈશું અને પતાવીને તેને થોડા દિવસ ઘરમાં રાખીશું, પછી પાછી બહાર કાઢી મૂકીશું. આ બંને વાતો કરતા કરતા અનામિકાની ચોપડી પાસે પહોંચે છે. ચોપડીની બહાર નીતા રમતી હતી. તેણે જોયું કે પપ્પા અને દાદી આવ્યા છે. નીતા ખૂબ જ ખુશ થઈ ગઈ અને બૂમો પાડવા લાગી. નેતાનો અવાજ સાંભળીને અનામિકા ઝૂંપડીમાંથી બહાર નીકળી અને સામે તેના પતિ અને સાસુને ઊભેલા જોયા. સાસુ તેને જોઈને કહેવા લાગી, દીકરી અનામિકા, મારાથી બહુ મોટું કામ થયું છે, હું તને લેવા આવી છું. હવે તમે બંને અમારા ઘરે ચાલો અને ખુશીથી રહો. અનામિકા તેની સાસુના ગંદા ઈરાદા સમજી શકી ન હતી. યાથી તે ખુશીથી સાસુની વાત માની અને ઘરે રહેવા જવા નીકળી ગઈ. પછી તે સાસુ અને પતિને ઝૂંપડીની અંદર લઈ ગઈ અને માં લક્ષ્મી આપેલો સોના ભરેલો ઘડો બતાવ્યો. સાસુ પૂછવા લાગી, હે દીકરી, તું આટલું બધું ધન ક્યાંથી લાવી છે? ત્યારે ભોળપણમાં અનામિકા કહે છે કે હું માં લક્ષ્મીના મંદિરે સીડીઓ સાફ કરવાનું કામ કરતી હતી, તેથી જ દેવી મારા પર પ્રસન્ન થયા અને મને આ સોનાથી ભરેલો ઘડો આપ્યો. સાસુએ તે ઘડો ઝડપથી તેના હાથમાં લઈ લીધો અને આના નીચે આ બધું સામાન થેલમાં ભરી અને તેના પોતાના ઘરે જવા નીકળી પડ્યા. ઘરે પહોંચ્યા પછી સાસુને વધુ લાલચ થઈ. સાસુએ ફરી અનામિકાને પૂછ્યું, દીકરી, મને સાચું કહો, તમે ત્યાં કઈ રીતે કામ કરતા હતા? ત્યારે અનામિકાએ કહ્યું કે મંદિરની નજીક આવેલા પોખરમાંથી હું પાણી લઈને રોજ મંદિરની સીડીઓ અને મંદિરનું પ્રાંગણ સાફ કરતી હતી અને આ રીતે એક દિવસ દેવી લક્ષ્મી ઘરે આવ્યા અને મને સોનાનો ઘડો આપ્યો અને તેમના આશીર્વાદ પણ આપ્યા. સાસુએ મનમાં વિચાર્યું કે મારે પણ તે ખોખરમાંથી પાણી ભરીને મંદિરની સીડીઓ સાફ કરવી જોઈએ અને જ્યારે લક્ષ્મી પ્રગટ થશે ત્યારે હું એકડો નહીં પરંતુ અનેક ઘડા દેવી લક્ષ્મી પાસે માંગીશ. આ અનામિકા તો મૂર્ખ છે, તેને માત્ર એક જ ઘડો માગ્યો. આમ વિચારીને તે અનામિકાના કહ્યા મુજબ તે પોખરમાં પહોંચી અને ત્યાંથી પાણી ભરવા લાગી. જ્યારે તે પાણી ભરી હતી ત્યારે તે એક ઝેરી સાપ આવ્યો અને તેણીને ડંખ માર્યો. સપના ડંખ મારવાની સાથે જ શારદા ત્યાં મૃત્યુ પામી. પછી તે જ જગ્યા પર યમદૂત પ્રગટ થયા અને તે શારદાની આત્માને લઈને યમલોક જવા લાગ્યા. ત્યારે શારદા કહેવા લાગી, તમે કોણ છો અને મને ક્યાં લઈ જાઓ છો? ત્યારે યમદૂત હસતા હસતા કહ્યું, હે પાપી સ્ત્રી, અમે યમુના દૂત છીએ, અમે તને યમપુરીમાં લઈ જઈએ છીએ અને અમને લાગે છે કે તમને ભયંકર નરકની યાતના ભોગવવી પડશે, કારણ કે તે તારા જીવનમાં ક્યારે કોઈ પુણ્ય કર્યું નથી અને પોતાની પુત્રવધૂને ઘણું દુઃખ આપ્યું છે. પછી તે પાપી સ્ત્રીને યમપુરીમાં યમરાજની સામે ઊભી કરવામાં આવે છે. ત્યારે યમરાજ ચિત્રગુપ્તને આદેશ આપે છે, આ સ્ત્રીના પાપ અને પુણ્યનો હિસાબ જોઈને કહો. અત્યારે ચિત્રગુપ્ત કહે છે કે હે ધર્મ રાજા, આપ આપી સ્ત્રીએ એક એવું મોટું પાપ કર્યું છે જેનું કોઈ પ્રાયશ્ચિત નથી. આ પાપી સ્ત્રીએ એક ગર્ભવતી મહિલાને મારવાનો પ્રયત્ન કર્યો છે. અશ્વત્થામાએ પણ આપ આપ કર્યું હતું, જેના કારણે ભગવાન શ્રીકૃષ્ણએ તેને અંતકાળ સુધી શ્રાપ આપ્યો છે. આ પાપમાંથી મુક્તિ મેળવવાનો કોઈ માર્ગ નથી. જો કોઈ વ્યક્તિ ભ્રૂણ હત્યાનું પાપ કરે છે તો તેના માટે કોઈ માફી નથી. આવો વ્યક્તિ કરોડો યોનિમાં દુઃખ ભોગવ્યા પછી પણ મનુષ્ય યોનિને પ્રાપ્ત કરી શકતો નથી. ભગવાન શ્રીકૃષ્ણએ સૌથી મોટું પાપ ભ્રૂણ હત્યા ગણવામાં આવ્યું છે, તેનાથી મોટું કોઈ પાપ નથી. ઘણા લોકો પુત્રની કામના માટે ગર્ભમાં જ સ્ત્રીઓની હત્યા કરે છે. પછી તેઓ સમાજમાં ભક્તિ કરવાનો ઢોંગ કરે છે. ગંગા સ્નાન, સત્યનારાયણની કથા, યજ્ઞ હવાનો, શિવ પૂજા, હજારો બ્રાહ્મણોને દાન, બધી જ પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા પછી પણ આ પાપમાંથી મુક્તિ મેળવી શકતો નથી. તે અનંતકાળ સુધી આ દુઃખ ભોગવે છે. આ બધું સાંભળીને શારદાની આત્મા કહે છે, હે પ્રભુ, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, કૃપા કરીને મને માફ કરો. ત્યારે યમરાજ કહે છે, હે પાપી સ્ત્રી, આ ભૂલની કોઈ માફી નથી. જો ભૂલની કોઈ માફી હોત તો અશ્વત્થામાને મોક્ષ મળ્યો હોત. તેઓ આજે પણ પૃથ્વી જગતમાં ફરી રહ્યા છે, તે અનંતકાળ સુધી ફરશે. મિત્રો, આ રીતે વાર્તા અહીં સમાપ્ત કરે છે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. સાથે જ આવા ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરો. વિડિયોના અંત સુધી જોવા બદલ તમારો આભાર.